હેલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું આપ સૌની જે મનપસંદ યુટ્યુબ ચેનલ છે તેના ઉપર સ્વાગત છે. મિત્રો, ધોરણ દસના જે વિદ્યાર્થીઓ છે, જેમણે માર્ચ બે હજાર ચોવીસની અંદર બોર્ડની પરીક્ષા આપેલી, તેઓ ઘણા બધા સમયથી તેમનું જે પરિણામ છે તેની રાહ જોઈ રહ્યા હતા અને ફાઇનલી જે ન્યૂઝ છે તે આપણને મળ્યા છે કે અગિયાર તારીખે સવારે આઠ વાગ્યે જે આ પરિણામ છે તે તમે બોર્ડની જે વેબસાઇટ છે W W W dot G S E B dot O R G પર જોઈ શકશો. તમને જે હોલ ટિકિટ આપવામાં આવી હશે, જે સીટ નંબર હોય તેમાં તમારો એ નાખીને તમારે આ જે Result હશે તે જોવાનું રહેશે. ગુજરાત સેકન્ડરી એજ્યુકેશન બોર્ડની જે ઓફિશિયલ સાઇટ છે તેના ઉપર તમે પરિણામ જોઈ શકશો. અને આપણે સૌ જાણીએ છીએ કે અંદાજિત અગિયાર લાખ વિદ્યાર્થીઓએ જે મિત્રો આ બોર્ડની પરીક્ષા છે તે આપી છે અને બાર સાયન્સનું અને બાર કોમર્સનું જે પરિણામ જાહેર થયું તો ગુજરાત રાજ્યનું ખૂબ જ સારું આપણે જોયું હશે કે બાર સાયન્સનું અંદાજિત ત્યાંસી ટકા પરિણામ અને બાર કોમર્સનું અંદાજિત બાણું ટકા જે પરિણામ છે તે આવેલું છે. એનાથી પણ સારું પરિણામ ધોરણ દસનું આવે એવી આપણે સૌ આશા રાખીએ છીએ અને તમે બધાએ જે પોતાનું Result ધાર્યું હોય એનાથી પણ ખૂબ જ સારું એવું પરિણામ આવે, તમારા જે સપનાઓ છે તે પૂરા થાય, તમારા મા બાપના સપનાઓ પૂરા થાય, તમારી શાળાના સપનાઓ પૂરા થાય એવી આપણે આશા રાખીએ છીએ અને તમારા થકી સમગ્ર ગુજરાત રાજ્યનું ભાર થાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના અને કરજો. અને જે તમારું પરિણામ હોય એ તમારી મહેનતનું પરિણામ છે એ માનીને આગળ વધવું. અને વોટ્સઅપ નંબર જે આપેલો છે six three five seven three double zero nine seven one, એના ઉપર પણ તમે સીટ નંબર મોકલીને જે Result છે તે જોઈ શકો છો. મિત્રો, આજ સુધી આપ સૌએ જે પ્રમાણે સપોર્ટ આપ્યો છે એ જ પ્રમાણે આગળ પણ આપતા રહેશો એવી અમને આશા છે. આપ સૌનો ખૂબ ખૂબ.